નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વાના ત્યારે બાજૌરી જિલ્લાના સૌથી મોટી વેપારી બજાર ઇનાયત કલાઈમાં ત્યારે સેના વેપાર વાહન પર ભયાનક ત્યારે હુમલો હોવાના સમાચાર સામે આવ્યા છે. આ ઘટના વાહનમાં મુસાફરી કરેલા દસથી વધુ પાકિસ્તાની સેનાના સૈનિકો માર્યા ગયા હોવાના અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના રિપોર્ટ છે. તો ઘટના બાદ બજારમાં હોબાળો મચી ગયો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે આતંકવાદી પર નજર રાખતી સંસ્થાએ ડેટા મુજબ બે હજાર પચીસમાં પાકિસ્તાનમાં આતંકવાદી હુમલામાં નોંધપાત્ર વધારો થયો છે. મુખ્ય હુમલામાં આતંકવાદી સંગઠનો જેવા કે તહરીક તાલિબાન પાકિસ્તાન અને બલુચ લિબરેશન આર્મી દ્વારા કરવામાં આવ્યો છે. આ હુમલામાં સુરક્ષા દળો, પોલીસકર્મીઓ અને ચીની નાગરિકોને નિશાન બનાવવામાં આવ્યા છે. વધુ આપને જણાવી દઈએ કે મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ પહેલાં જૂનમાં ઉત્તર વઝીરિસ્તાન મીર ત્યારે અલી વિસ્તારમાં થયેલા અનેક એક આત્મઘાતી હુમલામાં તેરથી સોળ પાકિસ્તાની સૈનિકોના મોત થયા હતા. આ હુમલાની જવાબદારી હાજી ગુલ બહાદુર જૂથે લીધી હતી. ઓગસ્ટમાં બલુચિસ્તાન આતંકવાદીઓ સાથે થયેલી અથડામણમાં નવ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. આ હુમલામાં એક પોલીસ સ્ટેશન અને સરહદી દળોના ત્યારે સંકુલને ઉડાવી દીધું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.